નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara સંસ્કારી નગરી છે, ઉત્સવ પ્રિય નગરી છે, ત્યારે તમામ ઉત્સવની ઉજવણી અહીંયા ઉત્સાહભેર રીતે કરવામાં આવે છે. તેના માટે Vadodara મહાનગરપાલિકા પણ પ્રજાના સુખાકારી માટે કામ કરે છે, ત્યારે પોલીસ તંત્ર અને પાલિકા તંત્રમાં સંકલનનો અભાવ જોવા મળે છે. આજે દશા માતાના વિસર્જન થવાના છે, ત્યારે ગતરોજ પોલીસ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયાના એસએસવી સ્કૂલ પાસે આવેલ કૃત્રિમ તળાવનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેમાં લોકો દશામાતાની પ્રતિમા વિસર્જિત કરી શકશે. ત્યારે બીજી બાજુ પાલિકા તંત્ર દ્વારા એસેસરી સ્કૂલ પાસે આવેલ કૃત્રિમ તળાવ નહીં, પરંતુ માંજલપુર કૃત્રિમ તળાવ ઉપર દશામાતા પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. ત્યારે વાઘોડિયા રોડ ખાતે રહેતા દશામાતા ભક્તોમાં અસમંજસતા સર્જાય છે, જેથી પોલીસ તંત્ર અને પાલિકા તંત્રમાં સંકલનનો અભાવ છતો થયો છે. હવે જોવાનું રહેશે કેટલી વહેલી તકે પાલિકા તંત્ર કૃત્રિમ તળાવ લોકોને દશામાતા મૂર્તિ વિસર્જન માટે અનુકૂળ બનાવે છે અને કેવી રીતે લોકોની અસમંજસતા દૂર કરે છે એ જોવું રહ્યું.
Vadodara શહેરમાં આવેલ પૂર્વ વિસ્તારમાં જે એક જ તળાવ છે, કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલું એસએસવી સ્કૂલની સામે, બાર તારીખે એક જાહેરનામું બહાર પાડવામાં આવે છે કે દશામાની વિસર્જન ત્યાં કરવામાં, પરંતુ અહીં આવીને જોઈએ છે તો આ તળાવ સંપૂર્ણ રીતે પૂરાઈ ગયેલું છે. હવે અહીંથી દસથી બાર હજાર મૂર્તિઓ વિસર્જન ક્યાં કરવું? જનતામાં, પ્રજામાં એ જ અસમંજસ છે કે અહીંયા અમે મૂર્તિ વિસર્જન કરીશું તો ક્યાં જઈશું? પરંતુ કમિશનર સાહેબને અહીંયા આવીને ચેક કરવાનું હતું કે અહીંયા તળાવ છે કે નહીં. અહીંની જનતાને નજીકમાં એક કપુરાઈ તળાવ આવેલું છે, એમાં વિસર્જન કરવા માટે એક આહવાન આપવામાં આવેલું હોત તો પ્રજાને અસમંજસ ના હોત. એક જાહેરનામામાં એ તળાવનું પણ ઉલ્લેખ કરવામાં આવ્યું હોત તો જનતાને હાલાકી ભોગવવી ના પડત. પરંતુ આજના દિવસે જો વિસર્જન હોય અને જનતાને ખબર જ ના હોય કે તળાવ અહીંયા છે કે કપુરાઈ લઈ જવાનું છે, તો પ્રજાને ચોક્કસ હાલાકી ભોગવવી પડશે. ગયા વર્ષે દશામાનું વિસર્જન આ તળાવમાં કરવામાં આવેલું, પરંતુ એક વર્ષ પછી અહીંનું તળાવ પુરાણ કરી દેવામાં આવેલું છે અને કૃત્રિમ તળાવને પુરાણ કરી અને બીજું તળાવ ફાળવવામાં આવેલું નથી. પરંતુ જો દશા માતાનું વિસર્જન અને અહીંના ગરીબ પ્રજાને અને આ સમયગાળા દરમિયાન જો લોકોને ખબર ના પડી હોય કે આ તળાવ પુરાણ થઈ ગયું છે, હવે વિસર્જન કરવા માટે ક્યાં લઈ જવું, તો અહીંયા ટ્રાફિક જામની સમસ્યા વધી શકે છે રાતે અને લોકોને ગંભીર રીતે હાલાકી ભોગવવી પડશે.